એટલે આ મારી થોડી વાઈ છે પણ વરસાદ થોડો થોડો થાય. શિખર શું છે વરસાદ નથી, આમણાથી આવે ને વાયરો પ્રમાણે આમળા લઈ જાય. આ હરખે થતો હોય તો વરસાદ આ થોડી હમણાં હટાવી હોત તો વેચો કાંઈક પૈસા ભેળા થોત. એટલે ચલો વાજો, આ તો આઢું છે. બોલો આઢું, શું શું લેબડા માંથી પડતા છે એમ? હાથ પગ બાજો પરો કેમ? હાથ બાજો પરો છે એમ ને? તો તમ તમને તારી વરહાળાનું લેબડા સડવાનું કોણે કીધું તું? લેબડો પાડવા જાતા એમ? પણ એવું તો ના કરાય ના તમારે, પણ તારી વરહાળાનું ના સડાય. લેબડા તારી બટકોણા આવે પાંગરેલા હોય એટલે. હવે તમને બોલાવા પણ બોલાવા આવા વરહાળાના ક્યાં આવે? રીણા કરશો ને આવા તો? ના ના સારું તો આવા આવા ભોડું એમ તો કઈ હાવ કે એમ એ કઈ નથી આબરૂ વાળા માણસ એમ તો. સારું તો આવું છું, પણ તમે આવું ના આવું વરાળે કરો એ તો ના ચાલે. થઈ ગયું પણ હાવ આવું ના કરાય ને. સારું હેડો તો આવો આવો, બે જણા બે ત્રણ જણા લઈને આવું તાર. બીજું શું તાર? શું પચાસ હજાર રૂપિયા જાય એમ દવાખાનું? એવું છે એમ ને? પણ થાય જ ને. તમે તમે અત્યારે વરાળાના લેમડા સડો તો સારું હેડો આવો છો તાર, હેડો. બીજું શું તાર? હા હા, એને બીજું કઈ આવડે છે? અત્યારે કોણ અહીંયા બાએ લેબડા ચડવાનું કીધું તું અહીંયા? હા, અમારે વરાળે ક્યાં ને હારું આ ભરતામાં આવા ને આવા માણસ શીખર કેટલાક છે. હારું હેડો બે જણા લઈને નો તાર, બીજું શું તાર?
એટલે આ ઉપર વરસાદ આવે ને ચમ બહાર પડ્યો હે? પીજો છે અત્યારે તારમાં? હે
હરખાબા આવો આવો બેહો.
પીજો શું?
ના ના અત્યારે ક્યાં પીવે અત્યારે
તો વરસાદમાં તો બહાર પડ્યો હે.
માપ નો આવે એટલે કીધું ચાલે એવો તો એમ.
મારા મલ્યા ઓલા વાઘુનો ફોન આવ્યો હતો,
ચમ આવ્યો તો ફોન થી વાઘુ નો?
એને હાડુન બોલાવતા આના.
એવું છે એમ?
હા એટલે હું તને કહેવા આવ્યો, એટલે આપણે પ્લાનિંગ કરવાની, આપણે પીવાની વળી શેની હોય આપણે બેન તો પ્લાનિંગ.
શની એવું છે એમ?
હા
પણ મારે નતું પીવું, મારે ઘરે
એટલે એ બાઇક લઈને જવાનું કહેરો હે. બાય હજી તને કહેવા આવે છે બાઇકનું તો પાછું
મારે કજિયા થાય ઘરે એટલે મારે નહીં શેર થાય.
એને હાડુન કાંઈક હાથ ને પગ ને બધું ભાગ્યું પડવું છે.
શોખ ભાજી જો અમે ઝાર જુઓ તારી ઈ અંદર ઈ ભાગે ને ભાગેલું.
એટલે પણ હાસી વાત લે, રાત હોય તારે બોલમણ બોલમણ
હા હા ઝાર જુઓ તાર ભાજી જ જાય એ તો મને તરત કેવા આવે હરા પાછા.
પણ આપણને લે મજા આવશે. આ વરસાદ આવેલો હે અને ગરમી કાઢો પરી.
હોય આમ તો છે તો બહુ ઠંડુ વાતાવરણ ને પીવાની તમે પણ.
હા એટલે પીવાની મજા આવશે એમ. અને બાઈક કે પાર્ક આપણે તો ખાલી ફરવા જવાનું, લાડવા ખાવાના.
હા આપણે ક્યાં પેટ્રોલ લઈ ઘરનું લાખવું એ તો લાગશે યાર.
હા પેટ્રોલ લેવાનું.
હા હા વાત સાચી આમ તો એવું છે
અત્યારે હીરો આવતો હશે, અત્યારે કહેવા આવશે બાઇકનું કે બાઇક તારે રાખવું પડશે.
ના પણ મારે વળે ઘરે ડખા થાય એટલે હું ના પાડું, નકર તમને હું ના નહીં પાડતો કોઈ દાડો.
અને વસમાં ઓલા પેથિયાની પીછે ભરવું આપણે.
હા પણ આ એને કોઈક શીખડાબા તો
અને પૈસા પૈસા કઈ છે કે નહીં?
ના પૈસા એટલા બધા નહીં.
વાત તારી ડખો કર્યો.
પૈસા તો તાર ક્યાંય લાવું, એટલે જ હું આવ્યો જો તો એવી રીતના.
આ બાયડીની કઈ વેટી બીજી પડી હોય તો લેતા ને, પણ વેટી જ ના શેર થાય છે આપણે ડણી એક વાર.
ના એવું હા એમ કહે છે વાઘુ પેલા વાઘુ કંથી લેશે.
હા, એન કંથી લેશે પૈસા.
હા હા કે અમે અમારે થોડાક કામ છે એટલે લિંક કરીને બનાવીને લેશે એમ.
હા, આપણે ખાલી એ તો કક મહાલો કઈને લેશે વસમાંથી.
હા હા એટલે કે અમારે હાલો અમારે નહીં પૈસા એમ
ના કઈ તો વાઘુની આલે ને તો બાકી આલે, મારે તો નામું ચાલે યાર.
તો બસ આપણે તો પીવું જ છે ને એક દાડો, એ તો બીજે તો બસ તમારી હોય ઘણી.
આપણી તો ઇજ્જત ઘણી હે ભાઈ એમાં.
આમ મારે મારી મારો વિશ્વાસ નહીં કરતી પાછ.
હા હા, ઓલો આવતો હશે, વાત ઓળવી કરી.
એવું છે એમ.
હવે તને કેવા આવતો હશે.
અલ્યા મારો જો આડુન બોલાવા આવે છે. હરખાન તો ફોન કર્યો પરો, પણ ભીખો ઘરી છે કે નહીં જોવા છે.
એટલે ઠંડી લાગે છે મારી બેટી મન તો.
મને યાર એવું લાગે છે
અલ્યા હરખા તમે આ પહોંચ્યા છો
એટલે મારે થોડુંક કામ હતું ભીખાનું એટલે.
એમ હતું એમ ને.
હા,
તમે કેમ આમાં કા આયા?
અલ્યા આ ભોડા મારા આડું ને હાથ ભાજી ગયો.
એટલે પણ એ ભલે આનો હાડું તો ઝાર હતા, કાં તો હાથ ભાગે કાં તો પગ ભાગે
બસ તમારે તો આઢું નો જાર હોય તારો. હા હા તો કોક ભાગે જાર જુઓ તો તમારો આઢું જ જીવે કેવો છે શીખર.
કાં તો કે દોત પાડે, ગમે એ કાંક તો કરે જ રે.
અલ્યા પણ મો તો કઈ કહેતો નથી એને કે તો હાથ ને પગ ભાજ ઈ જાય તો સડી જાય છે.
પણ તો ભલા આદમી તમને ખબર પડે કે નહીં પડતી? ઝારો તારે મને બોલમણું કે આવે છે બોલમણાનું.
હોય
પણ ના આવું તો ઉપાધિ. હવે હું તમે ભેળો નથી હાટતો,
પણ આમાં અમે તમને કોઈ દાડો કહેવા નહીં આયા.
તમે જ્યાં રેડી અમારે ભેળા, અને અમારે તો બોલમણો વાત જ નહીં અમારા હગા વાળાને તો કોઈ.
હા
તમારે લાગે હક જ નહીં લાગે.
અમારે ઘણા છે હગા અમારે.
અમારા હગા છે પણ તમારા જેવા નહીં. અમે
તમારે જેવા આઢું ને એવા હોતું જ ક્યાં કરવાનું તારે આવે આવા
તમારા હાડું દેવો હે,
અલ્યા પણ મેં મોએ તાર ઘણો વઢ્યો કીધું અલ્યા વરાળા તાર લેબડે ક્યાં
આવા વરાળાનું. હા
એ ગોડો હે તમારા હાડું.
સડવાનું આવે છે?
તમારે આઢું જ ગાંડું છે,
શું કેવું મારે કો?
ગાંડા જેવા છે એટલે.
એ તો તમારે સમજાવવો પડે એને.
પણ હવે બોલાવે તો જાવ પડે.
હોય
આખો દાડી બોલમણો ના કરાય એને.
આખો દાડો બોલવામાં વળ કરાતો.
એક દન તો આવો. આ હા આવો આવો.
હા રડે આટલો ફેરો આવે એમ તો. હા હા,
અને અમારે પાસે થોડીક પૈસાની જરૂર છે ભાઈ અમારે.
પૈસા આલજો ને બા પહેલથી અમને.
હોવે
પૈસાની ચિંતા તમે ના કરજો, પૈસા હું આલી, પણ રાવું પડશે.
એવું છે એમ ને. હા એમ અમારે થોડા થોડા પૈસા
એ અમારે થોડું કામ હે.
હારું હારું.
અમે હા
અરે મારે બધું હાલવા તૈયાર થઈ ગયો.
હોવે એને ગરજ છે એટલે.
ગરજ છે એટલે ના કંઈક ના હાલે.
હા નકે તો ના હાલે પાછો.
આ બોલમણાના પૈસા માજી લે ભેગા ભેગા.
આમે પાછો કંજૂસ છે પાછો, પૂરેપૂરા પૂરેપૂરા ઘટાબા છે તને તો એમ.
કંજુ કોઈ દા કાઢતો જ નહીં પૈસા રે ઘટા.
અમે પૈસા હાલવા પડશે પાછા.
હા આલીશ ને વાપરે એવા તો.
તો બોલમણા બોલમણાના પૈસા તમારે હાલવા પડશે.
એટલે વાપરે એવા તો કોક વળી આલે. બોલમણા નહીં તમને આલવાના?
હોય જ ને હાલવા તો
એ તો પણ અત્યારે ઉછી ના હાલ દો ને તો.
દસ ઈ બોલાવા આવશે શું તમે આલશો તારી બોલાવા આવશે કઈ?
ના ના એવું જ ના, પણ તો તમારે હાલવા પડશે એમ.
હાલવા તો પડે.
વાપરે એવા તો કદાચ આલું, બોલમણા ના તો તમારે હાલવા જ પડે.
અત્યારે તમે હા કે લુખા ટાળશો, તમારે લઈ દા લઈ દો ને કઈ નહીં.
હા કઈ નહીં, આમાં કઈ કઈ દસ રૂપિયા નહીં.
યાર આવું તો ના હોય તો તો હું શું તમારે એ બોલાવણા કોકને બોલાવા હતા તમારા હગન, તો શું તમે મને બોલમણાના પૈસા આલજો તાર હું અહીંયા આલીશ બોલમણું?
હા
એ તો અત્યારે અમે
ના, પણ અત્યારે અમે લુખા છે, અમે કરા અમે તો આ હોજા લ્યો.
ના ના એવું તો પડું ના ચાલે. તમે તમે તો વાપરે એવા સો સો રૂપિયા આલો પછી.
વાપરે એવા તો ના ચાલે.
વાપરે વાના ચાલે ને અમારે ઈ અમારે
ઈ તો સો રૂપિયામાં નેટ વપરાય છે.
અલ્યા પણ આવું તો હાવ ના હોય પડું, તમે તો બધું માગો ના એમ થોડું ચાલે કઈ.
ઈ તો અમે તાર કીધું ને તમને
તો પણ આમાં કન તો છે નહીં તો પછી એવી રીતના કે છે
હું જ હું જ માર માર ત્રણસો રૂપિયા લઈને આવ્યો છું,
હાવ હાવ ખાલી છો. એ તો આમાં કન તો કોઈ છે જ નહીં ભાઈ.
અમાર કન તો છે નહીં, તો તમે તમે એકલા થઈને વધારતા આવો છો.
તો વધાડી આવવાનું તો
પણ એકલો તો ના દવાય. વળી ક્યાં છે આઢું કે મહારાજા ક કોઈ લઈને ના આયા તમે તો.
ના, તમારા આડું ક્યાંય આવતા નહીં, અમે કહો તો
એ ચાય નહીં આવતા તમારે હાડું અમે કહો તોય.
એ તો હવે આવશે ને,
ભલા આદમી મારો છોકરો ભણ્યો ને તારે તમારે હાડું નતા આયા,
પણ પોતી જાતા બારી.
પણ તો એને ગમે એને મોકલવું પડે,
પણ એ
આબુ તો પડે ને,
વધારવા તો આવવું પડે ને.
પણ એમાં શું હતું ખબર છે, એ આખી હાથો ને બારા જાતો તે દાડ.
હ તો પણ તમારે એના હાટાનું હાથ ગણું કરવું પડે ને, તમારે હાટું હાટાનું
પણ મારે ના કરાય ને એ હાથનું, ઈ આવે તો કરે હાથ ગણું.
એ તો કરવું તો પડે જ તાર.
કરવું પડે. તો તમારે કરવું, તમારે આડું છે, ચમ ના કરવું પડે?
પણ ભોડું આ તમે દો તો હાથ ગણું અહીંયા તમે કરો, મારી એ થોડું અહીંયા હાથનું કરો તમે હાથ ગણું.
હા પણ એ તો તમારે માજી લેવાના પૈસા.
તો પણ તમારે માજી લેવા
ઈ વાત હાથી, પણ હવે ઈ વાત તો આતી રહી, તો વેલ નું હતો.
હેડો એ તો ભાજી તૂટું ખાટ લે.
એ તો એમ જ રખાય તા.
પણ હવે ઈ તો તાર એમ તો કહું છું તાર હવે મેલો તું.
હેડો હવે આપણે વધારી આવવાનું, ના કે વરાત આવ્યો તો વળે.
હા તો તું આપણે બાઈક લેતો
હા તો હું હવે બાઈક લઈને આવું, ગાડી બીજી કરી હોત તાર
હોય ત્રણસો રૂપિયા ક્યાં ગાડી લઈને આવી, ત્રણસો રૂપિયા થયા તે
એટલે આ ગાડી ના કરાય તારી, આપણે ગાડીમાં બેહવા સજ નહીં.
થાય.
તો તમે અમને ચાહી આલશો પૈસા?
જો સો રૂપિયા બોલમણું કરશે, સો રૂપિયા પેટ્રોલ લગાવશે ને તમને સો રૂપિયા આલી.
હા એવું છે
હા
એ ભરો લ્યા, આપણે બોલમણું શું કરશે તો પચાસ એ ભરો પચાસ પચાસ પીવામાં જતા રહે.
તો એ તો વાત છે. હા તો બોલમણું શું કરવાનું?
એ કક્કર ને તું
તો અમારે એ બો લખાવાના ચમચમ આ બોલમણાનું
તો પણ કેટલા આલું, મારા ઘર તો ત્રણસો થયા જ.
એ તો કાંઈક જુગાડ કરો ને તમે.
તમે કંઈક કરો એવી રીતના, અમારે કંઈક પચાસ પચાસ
પેટ્રોલ પચાસનું જ લખાવશો તો
તમે તો લાગે બધા મારા ઘર ઘટાવા લાગો છો.
તોય પણ સેટ ના થાય.
તોય ના શેર થાય તો
ક્યાં
અમારે પચાસ પચાસ તો એ ના હાલવા પડે હાથમાં, અને અમારે સો રૂપિયાનું બીજું કામ છે.
એવું એમ? સારું હેડો તો બાર રૂપિયા આલું, પણ તમે મને આલદુરા પાછા.
હમ
હાલ શેર આવી તો હવે.
સો રૂપિયા હાલશે, સો
હો હોય તાર
હા
રૂપિયા પાછા હાલશે.
અંતર સો રૂપિયા
એ જા ખાતે
થોડો હાવ આવું
હોય જ ને તારે, એ તો જા ખાતે તો
તમે તાર તો કરો છો ને.
આમાં એક વાત લ્યા, આજે આપણે એક ફાયદો થાય રહ્યો આમાં.
સીઓ
આજે પૂછતો નહીં કે તમારે સો રૂપિયા શું કરવા હે.
એ સારું છે, પણ તમે ત્યાં સાના રહો, તમે ત્યાં આપણે જુગાર થાય જ બસ.
હા કર
તો અંતર સો રૂપિયા તો જા ખાતે તમારે કરવા જ પડે ને.
હવે તાર ઈ હવે તાર આલું તાર બીજું તાર શું કરું, સો રૂપિયા તો આલ દઉં.
આમ હા સો રૂપિયા તો અમે પચાસ પચાસ કરીને તમે હાલશે રાતે.
હા તો હવે તું માર બાઈક લઈને આવતો તા.
સારું હેડો તો હું બાઈક લેતો ઉપર.
હટલે હટ આવજો બા બાઈક લઈને.
હા હાલ જ આવું.
હવે અહીંયા અહીંયા શું ગોતરો છે?
હા ચપ્પલ તો મારે પહેરવા પડે,
એટલે પણ સંપલ પણ સંપલ તો પહેરવા જો.
પણ હવે કોનો ધરમ થોડું પહોંચી જાવ છે.
ચપ્પલ તો પહેરવા પડે.
અલા પણ ઉતવાળ છે મારો હાડું અહીંયા વાટ જોઈ રહ્યો છે.
પણ હું આ છત્રી પા છત્રી હારે લેવાનો ગમે થઈ જાય તો
ના ના તમારે આટલું તો વાટ જોઈ રહ્યો, સો જોઈ રહ્યો.
સત્રીય લઈને આવી છે,
તમારો જીવ છે ભલા આદમી.
પણ સત્રીય ભેળી.
છત્રી તો ભેળી જ રાખું હું બારે બાર મહિના.
એટલે તમે એ કરો છો ને તાર.
આપણે ઉનાળે ઉનાળે ફાયદો થાય ને વરહાળે ફાયદો થાય.
તો શિયાળે મેણ્યું રાખું તો ઓઢી જ પડ્યું રહેવાય.
શિયાળે ના રખાય, શિયાળે તો શેટર પહેરીને ફરવાનું. પણ તો છત્રી તો પણ હું તો હારે જ રાખું, ગમે થઈ જાય તો.
ટાટ પતરી લાવી હતી. હાર તાર હાડો છત્રી રાખવી છત્રી.
એ તમારા હાડું નહીં ને ભલા આદમી થોડોક હું છત્રી મેચીને જાઉં.
હાડો તાર બાઈક આવતો છે બાઈક વાળો તમને.
હા
હા હાડો.
હરખાબા હેડો.
એટલે આવતો રે. હા,
તમારે તો લાયલન પર બોલ બોલ કરે.
તો એના દેવી હે લ્યા લાયલોન તો.
એ થોડીક બરીક ફેલ થઈ ગઈ.
હોવે, હા, તમારે જેવું હવે બાઈક થઈ ગયું હે.
પણ તને હાથ દફા આવશે?
હા, બધું ફાવે ને આપણે
વાંધો નહીં.
પણ અમે તો અમે તો ડોશીના ગુડ બેસે પા
કઈ વાંધો નહીં, આપણે તમને હેડી
વાહ
બે હાડો
જા.
પાછો મન તો બે નહીં ફાવતું.
હરખાબા પેલા તમે બેહો.
એટલે પણ મન બે છે કે
ના, અરે તો બાયડીના ગુડ બે નહીં આવડતું.
તો
તું સાઈડમાં રહી લે.
એમ બેસા. હા, એને બેસતા નહીં આવડતું.
તું કેમ કેમ ભાઈ?
હા હા, આમાં ઢીવટો ટાયર વાળા બેસી રહ્યો.
યા હરખો ના કરતા, હરખો બાયડી નાખો બે હરા.
હા, તમે તો ઓર રાખો.
હા હા, બેહાડો તાર
જો
દસ તાર મોય આવતો રૂ એ વ્યવહાર પડ્યા છે મોનર વળના લાવા જો તાર.
ઉપલા હેડ લે સાજ તાર લે.
રાજુ,
હા
હા દાવા જો.
હરખાબા હાથ પગે રાખજો.
હા પકડ રે.
હા હા
હરખાબા આપણું ઠકાણું આટલે ઊભું રાખવું પડશે.
એટલે આલે પણ કેમ આટલે એટલે ધાવાનું હોય મોડું થાય છે.
હા હા, પણ અમારે થોડું કામ છે,
ના ના, તમે ઘણી વાર ઉભા રહો, અમારે કામ છે,
પણ શું કામ છે?
અમારે બીજું કામ છે.
અમારે કામ,
પણ આ શું કામ છે? પણ એટલે આ ક્યાં જાવું પણ મોડું થાય છે.
અમારે અમે આવે રહ્યા.
એ ભીખા, તેરે બાઈક સારું આગે એક દાડો તારે માને અને મારે ને તને ફરવા જવા વાઘનું બાઈક લઈ.
હા હા હા
એટલે પણ અત્યારે જવાનું અહીંયા જવાની વાત કરો ને યાર તમે.
પણ લા મને તો બાઈક હાંકવાની સ્ટાઇલ તો ગમી હો.
હા, આપણે બાઈક એમ તો બંધ.
ઓય બાઈક હારું હાકે છે પણ
આ તો બે બાઈક ને બેહાડીને આજી ઘરે લ્યો.
હા,
ઓવે ઓવે પણ
જો પણ હું એ બેઠો રહું, મારે ડોશી
ચાર ચાર બિહારું
પણ તમને શું કહું, તમે ઉતર્યા કેમ થા હેડો કે?
બેઠ રે. હાડો લાવડો તાર પૈસા હેડો.
પૈસા કાઢો હેડો તાર. હવે અમે
પણ તમારે અત્યારે ક્યાં જવું છે?
પણ અમારે થોડું કામ છે, અમારે થોડાક ઉધારી બાકી હાલવાની છે.
આવા રહ્યા, કામ છે અમારે થોડુંક હાલવાની છે.
ક્યાં?
એક સંગે બાકી તમને ના કહેવાય એમ કહે.
એક ઠકાણા બાગે પડ્યું ખાતા અમે.
પણ પડ્યું તો આગળ દુકાન હોત પડું.
ના ના, પણ અમારે કામ છે.
પણ આ હા
ફોન આવ્યો એક જણાનો કે તમે, હા હા, તમે તો બહાર રૂપિયા મારા લાવો,
તમે ભડ વાર ના કરાવતા તો પૈસા તો આલુ રહ્યું. હાલો
હાડો હાડો તાર.
પાછા હાલ દુરા પછી
સો રૂપિયાની બોલી એ હાલવાની.
હારું, પણ સો રૂપિયા તો હાલ દઉં.
હા
હટાવો, મોડ થાય મોય બેઠો વાઈટ દોઈને પાછો.
હા સારું સારું હેડો.
હાલો, એ હા,
હટતો હટતો.
એ હા એ હા.
હાલો જવા દે.
One hour later.
એટલે મારે જ્યાં કલાક શો છે. અરે ચા જાય શિખર હમણાં શિખર શું લેવા જ્યાં થી હજી ના આયા. મોડું થાય છે ને આયા કઈ ખબર પડતી નહીં. મારો હાડું તો આમ લઈ પીધા છે હમણાં રાત પેલ કે છે તમે મોડું કરીને આયા. શું કરવાનું હવે? ચાર આવશે શિખર મારા જ્યાં.
હરખાબા, આજ તો વાઘુના પૈસા પીવાની મજા આવી ગઈ, મજા આવી ગઈ મોજ.
બોલો બટી. હા તો મજા આવી ગઈ મજા.
હા, તમારો છત્રી ઉપર ઉડે.
હા વરાત લે આવતો રે.
હે, તમારે છત્રી મોઢી બહુ એમ આવી પેલી.
હે વરાત આવ્યો લે ને.
વરસાદ તો આવે છે ઘણો બધો.
હવે ને બટે મને ગીત ગાવાની યાદ આવી ગયું.
વરસાદ તો આવે તો માપે માપે ચિયો
તે ઓલો પિયર વાળું એક છે ને કે તાર માં જાય છે પોસ વાગે પિયર, બટી માં તું માર ઘરે આય તાર માટે મંગાવું દેશી થેલી.
હોય વાજે પિયર દિલી.
હેડો હેડો, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ. માં હરખાબા તમને ગીત જબર કહો.
આપણે તો બહારના પૈસા મજા આવી ગઈ ને, મોજ કરી.
બહાર બહાર ના ભાઈ ભાગું તો આપણે હવે જવું નહીં પાછું.
હા હા ને ઉભા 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 કરી.
હા, પાછો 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 આપણે હવે વાઘું ભાગું હંગે આપણે જવાનું નહીં હો.
હે આપણે વાઘ અંગે ચાલે હેડ.
ના, આપણે એ હવે તપેલામ જાતો એને એને કઈ કહેવાનું નહીં પાછું આપણે.
હા તપેલા ન તો હેડ તાર કોઈને કહેવાનું.
આ તો બોલે તો ખરી, આપણે તો મોજ આવી ગઈ, મોજ આવી ગઈ.
આપણે તો આપણે પી જાય એટલે પતી ગયું. હે હા હેડો. હા
અલ્યા તમે શું કરીને આયા છો આ?
હે
હા,
આમાં તો અમે તો કઈ અમે
અમે તો અમે તો અમારે દુકાનના પૈસા ભરવા જતા.
પણ તમને મારે હોય પોલમણા લઈને આવવાના હતા.
પીવા ગયા.
હે
અમે ના
હા,
બોલાનું લઈને જતા હતા.
અમે અમે ના આવે એ રીતના.
અલ્યા પણ આ બગર આ છત્રી કેમ તે હોતી પકડી છે?
હા ખબર
છત્રી તો એ તો હવે હોતી થઈ ગઈ.
ઓંધી થઈ ગઈ
અલ્યા પણ તમે તો નાટક કરો રાખો પડું હાવ.
અમારી આખી, ભમી ગયું, ભમી બધું ભમી ગયું,
અલ્યા ફેન ઠોકો,
પણ
ભમી ગયું.
પીંચા આવવાનું, પીંચા
આ
પણ
આવવાનું.
હકાબા હમણાં વાડોમાં જ કે
એ ભરે
અલ્યા
તમે વાઘું તમે એને ભમાઈ.
ભરે લ્યા. હા આને છત્રી નહીં કહેવાનું મારી દીકરીને.
હા હા, તમારે વાઘું તમારે ઘણું બોલ બોલ ના કરવાનું પાછું.
અલ્યા
વાઘુ બા તમારે ઘણું બોલવાનું ના હો પાછું.
હા હા, હકાબા હકાબા તમે આવું ના મત કહો.
અલ્યા પણ આ શત્રુ તો મેલ છે.
હા મને ઉભો કરે, મારા દીકરાને અડવાનું ના હો.
હકાબા
અલ્યા પણ શત્રુ તો મેલ.
હોવે હકાબા તમે ઉભા થો,
ઉવે હે
યા ઉઠે કે ઉઠે.
હકાબા ઉભા થો, ઉભા થો.
ઉભા કરો, ઉભા કરો મને.
એટલે હરખો રે ને.
વાઘુ, એ વાઘુ તું
હે
કોમાય.
તાર હારું નહીં, તું લાડવા ખાઈ આલા,
તારા આડું તો જા, ખાઈ ખાઈ જા, અમારે નહીં ખાવા.
અલ્યા પણ તમા વગર હું ચા દઉં?
લાડવા ખાઈ આલા. ના, અમારે
તારા આડુના અમારે લાડવા નહીં ખાવા જા.
મારું બાર રૂપિયા લાવો, મારે બાર રૂપિયા દોય.
અમારે આ બાય બાય તો તને ના મળે.
તારા બાર રૂપિયા મળશે આપણા કોઈ હો.
હા
એટલે હવે આ હું કહેતા કહેતા આલુ કહેતા કહેતા હમણે
હવે તમે તો તમારે જે થાય કરી લો તો.
તારા આડું જા જા, તું તું બોલાવણું કરી આવી જા. તારા આડુના લાડવા ખા પરા જા.
મારે આયાને શું કરવા?
હે
તારા આઢુના લાડવા ખાર તું જા.
હે
ચિયા તમને પાય ઉપર અતારમાં?
આમી કેમ તમારા આઢુના લાડવા શું?
અમારે કોઈ
એટલે મારા આઢું બીજા તું બોલે છે ને આજનો.
તમારા આઢુના તમારા આઢુના લાડવા શું?
મારા આઢું બીજા તો બોલે કેમ?
બડા મને તો રોગો આવવાનું
વાઘુ બોલો મને મારીશ વાળા હું તો.
એટલે આને વળી શું હુદ્યું હે?
માર ડોશી
એ આખાબા તમે આવું ચમ કરો આખાબા?
વાઘુ નાડું મરી ગયો.
એ નથી મર્યો આઢું.
હા, વાઘુ આઢું મરી ગયો.
એટલે આઢું નથી મર્યો, આઢું નહીં મર્યો. એટલે આઢું ચાય નથી મર્યો, હાથ બાજે છે ખાલી.
તો તો હે
એટલે ઉઠ ઉઠ.
નહીં મર્યો?
નહીં મર્યો લ્યા.
અમે તો કીધું કે મરી ગયો તમારા.
એટલે મારા આઢું ને મારવા બેઠા તમે, મારા આઢું ને ઉઠો.
આખાબા તો વાઘુ તમે આવું રમો રમો.
એ નહીં મર્યો. એ એ ભીખા નહીં મર્યો એવું ના રોવાય હો બટી.
હા હા, સારું વાહ વાહ સાચી.
હા હા હા
હા
હતરું હતરું લઈને ભેળું
સંતરેશ તું તાર સંતરેશ.
આખાબા આખાબા વાત સાચી.
એ મારી દીકરીને ચા મેજી આ બદલે.
આમાં આમાં આમાં
ઓછું પીતા હોય તો
હા હા આમાં
જીતી લાવો અમારે.
નથી હાલવી.
હા આખાબા આખાબા ઉભા થો તમે.
અમાર ઘર મેં એક વાર અમારે તારા આઢું નહીં આબુ. જા તું જા તું જા.
આખાબા આખાબા તમે ઉભા થો.
પણ તમારી હાલત જ આવે એવી નથી રીને.
આખાબા તમે ઉભા થો.
હે મને ઉભો કર્યો બેટા.
તમે તો ચાય ના લઈ જવરાય.
હા, તમે ઉભા થો.
હા.
આખા બા ઉભા રહો.
ઉભા કરો બટી,
તું તો જા તારે જેમ કરો. આખા બા આપણે આ લો તમારી દીકરી આપણે આપણે લઈને હેડો.
માર દીકરા લાય.
પથારી ફેરવી નાખી.
હા
માંડ માંડ મહેમાન ગતિએ રાતા હતા.
માર ઉભા ઉભા બટી, માર દીકરાને હળવો કરે.
હા, તમારો દીકરો હા મોટો થઈ ગયો ને.
હા હા, એ મજા આવી ગઈ.
હા હા
હેડો ના પણ ભલે આપણે
એક તો વરાત આવે એમ છે
હા,
આપણે ચક જવું પડશે પીવા.
આપણે હજી હો પડ્યા હે. હા, હો પડ્યા આપણે આપણે હો પડ્યા હેડો.
પીવાની વાળી. હમણાં
એને ચલા આલ્યા હતા.
એક તો વરાત આવે એમ
આપણે
હા,
છે, તમે તો કે
તો ઘણા આલ્યા હતા, આપણે બહા આલ્યા, હો પડ્યા હે હજી આપણે.
આપણે તો હેડો, આપણે પીવા જવાનું.
આપણે.
આવા ને આવા શીખર ચાથી ભટકાય છે મને.
જા.
પથારી ફેરવી નાખી. એક તો બે રૂપિયા લઈ ગયા અને ઉપર મારા ગયા. આવા ને આવા શીખર કેટલાક ભટકાય છે. હવે મને તો બાઈકે નથી આવડતું. હવે દોરી લાગે તો આવવું પડશે મારે, એવું લાગે નહીં.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.